સો હેલો aspirant મિત્રો, બહુ સારા સમાચાર ફરી રહ્યા છે. વાતાવરણ બહુ ગરમ છે. રનિંગ ના શરૂ કરી હોય, રનિંગ શરૂ કરી દો. ચોપડા તમારા ધૂળ ખાતા હોય તો એને ફંકોડી ખંખોડીને બાણ ચડાવી દો, કેમ કે આવી ગઈ છે ગુજરાત પોલીસની અપડેટ. 3 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સુધી પીએસઆઈ કોન્સ્ટેબલના ફોર્મ ભરવાના છે. ફોર્મ ભરી દેજો શાંતિથી, રનિંગ સ્ટાર્ટ કરી દેજો. સૌ પ્રથમ મેં તમને પહેલાં પણ કીધું હતું વિડીયોના માધ્યમથી કે આપણા જે નાયબ મુખ્યમંત્રી છે એમણે ટ્વીટ કરીને કીધું હતું, એટલે એમને એમ તો ના હોય, ઘણી બધી અફવાઓ, બધી વાતો માર્કેટમાં ફરતી હતી. મેં તમને કીધું હતું કે હર્ષ સંઘવી સાહેબે એમને એમ તો કીધું નહીં હોય, તો એને કંઈ ને કંઈ તો રહસ્ય હોય ને. તો જોઈ લો તમે, હવે હાલ નોટિફિકેશન આઉટ થઈ ગઈ છે. પોલીસ ભરતી પીએસઆઈ 858, 12,733 સમથિંગ પોલીસ કોન્સ્ટેબલ ગુજરાત પોલીસની ભરતી આવી ગઈ છે. મિત્રો, બધું મૂકો, જોબ કરતા હોય, જોબ કરવી જ પડે એવી હોય તો કરો, નહીં તો છોડી મૂકી હોય તો છોડી મૂકી દઉં અને લાગી જાઓ, બાણ ચડાવી દો. કેમ કે હવે યુદ્ધ એ જ કલ્યાણ, વાંચવું જ પડશે. ગઈ ભરતીમાં જે ભૂલ કરી હતી એ ભૂલ ના કરતા. ઓલ બેસ્ટ. ફોર્મ નહીં ભરાય, 3 તારીખ બાદ તમે ભરી શકો છો અને રનિંગ સ્ટાર્ટ કરી દો અને જોડાઈ લેજો મારી સાથે. આપણે સાથે મળીને તૈયારી કરીશું પોલીસ ભરતી.